समाजના સૌ પડીલોને માતાઓને બહેનોને ભાઈઓને યુવાનોને મારી કે હાથ જોડીને તમને પ્રવિણંતી છે વર્તમાન સમયની અંદર પરિવારનું ધ્યાન રાખો યુવા પેઢીના ખડવા પાછો સમય આપો બાળપોની અંદર સંસ્કારને ઉતારવાનો પ્રયાસ કરો કુટુંબ ભાવનાની જાળવણી માટેની ચિંતા કરો અને બજારમાં વાયર પોલર ની જે સોશિયલ મીડિયા ના આક્રમણ ને કારણે યુવા પેઢી કુમરાતી હોય એ પ્રકાર ના જનજીવન વચ્ચે થી આપને પસાર થઈ રહ્યા છે અને આ બધી આંધીઓ વિશ્વ પરમા ચાલે છે ઘણા થી આપને સત્તા રક્ષણવા ના નથી ત્યારે એનો એક માત્ર ઈલાજ છે કે આપણે આપણા દિવાને આ આદમી આદત આપી અને એને કોઈની જાણ